થાનગઢ ત્રિપલ મર્ડર મામલે સમસ્ત ઠાકોર સમાજ દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું. ટ્રિપલ મર્ડર કેસમાં મૃતકના પરિવારને ન્યાય સાથે વળતર, હથિયાર લાયસન્સ અને જમીન જેવા મુદ્દાઓને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. થોડા દિવસો અગાઉ થાનગઢ વિસ્તારમાં ટ્રિપલ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ પોલીસ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે સમસ્ત ચુવાડિયા ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં હાલ પરિવારજનોની માંગણી છે કે તમામ આરોપીને વહેલી તકે ચાર્જશીટ તૈયાર કરી આજીવન તથા ફાંસીની સજા અને હાલ પરિવારને ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે પરિવારજનોને પોલીસ પ્રોટેક્શન અથવા હથિયાર લાયસન્સ મળે તેવા અનેક મુદ્દાઓ સાથે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈને સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે સમસ્ત ચુવાડિયા ઠાકોર સમાજના અગ્રણીઓ જેવા કે નારસંગભાઈ સણોથરા, શંકરભાઈ કટોસણા, વિનુભાઈ સારલા, રામસિંહભાઈ બોહકિયા, જયસિંહભાઈ સારુલા, અરવિંદભાઈ જેવા મૃતકના પરિવારજનો સાથે ઉભા રહીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મંજુબેન બજાણિયા, ભાવેશભાઈ ઘુઘાભાઈ બજાણિયા અને ઘુઘાભાઈ ધનાભાઈ બજાણિયા નામના વ્યક્તિની ક્રૂર હત્યા નિપજાવી હતી. હાલ મૂળ ગામ સાયલાના નીનામા ગામના રહેવાસી છે અને થાનગઢ તાલુકાના મોરથળા રોડ ઉપર સારસણાવાડી વિસ્તારમાં ટ્રિપલ મર્ડરની ઘટના બનતા સનસનાટી મચી જવા પામી હતી, જેમાં મૃતકોમાં ભાવેશ દુધાભાઈ બજાણિયા ઉંમર વર્ષ આશરે 27 અને ગુગાભાઈ ધનાભાઈ બજાણિયા ઉંમર વર્ષ આશરે 60 અને માતા મંજુબેન બજાણિયા ઉંમર વર્ષ 55 હોવાનું સામે આવ્યું. આરોપીએ ઘરમાં ઘૂસીને બંને પિતા પુત્ર અને માતાનું છરીથી મર્ડર કર્યાનું હોવાનું જણાવ્યું હતું અને જેના અનુસંધાને સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
બુધરભાઈ સણોત્રા, ગામ ડોરિયા. આજરોજ અમે સર્વ ઠાકોર સમાજ એકતા થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર અમારા સમાજના નીનામાના રહેવાસી અને સરસાણા ગામની સીમમાં એક સાથે ત્રણ ત્રણ હત્યા નિપજાવી છે, તો એના માટે આજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં અમારી માંગણી, સર્વ સમાજની માંગણી એવી છે કે પીડિત પરિવારને જલ્દીમાં જલ્દી એનો ન્યાય મળે અને આ કેસને ફાસ્ટેગમાં ચલાવી અને કડકમાં કડક સજા થાય અને પીડિત પરિવારને કે જેઓ એક સાથે ત્રણ ત્રણ એમના જીવ ગુમાયા છે તે લોકોને ન્યાય આપે અને તેમને સરકાર તરફથી જે મુખ્યમંત્રી રાહત ફંડ હોય કે અન્ય કોઈ યોજના હોય તેમાં આ પીડિત પરિવારને કોઈ પણ મળવા લાયક લાભ આપવામાં આવે એવું અમે આજ કલેક્ટરશ્રીને આવેદન આપવામાં માટે આવ્યા છીએ અને સર્વ અમારો ઠાકોર સમાજ સાથે રહી અને અમારી આ લાગણી અને માંગણી છે.
મારું નામ રાજેશભાઈ ગોગાભાઈ બજાણિયા, ગામ નીનામા. સાસણા વાડીની સીમમાં વાડી વાવતા હતા અને મારા પિતા, મારા માતા અને મારા ભાઈ શ્રીનું મૃત્યુ નિપજાવેલ છે. અને અમારી માંગણી એવી છે કે એમને આરોપીને કડકમાં કડક સજા આપે અને બીજું કે યોગ્ય વળતર આપે. અને અમને ઘરે જઈ શકતા નથી એટલે હથિયાર અથવા કોઈ પરવાનગીનું લાયસન્સ આપે. અને બીજું કે અમે મામા મોવાળમાં રહેવી છીએ અને અમારા માટે કોઈ મકાન, કોઈ જમીનની વ્યવસ્થા કરી આપે સરકારશ્રીની, એટલી અમારી માંગ છે.
તમારા મૂળ વતનમાં અહીંયા કેમ કેમ નથી?
એવું છે કે આ લોકોને આવારા તત્વોની હજી ધાક ધમકી, બીજા ના ઓલા ભર્યા ફોન આવે છે એ માટે.
શું તમારી માંગ શું?
સરકારશ્રીને નિવેદન છે કે કડકમાં કડક સજા આપે, અમને પૂરતું રક્ષણ આપે.
તમારી આ માંગ પૂરી થાય તો શું કાર્યક્રમો આપશો તમે?
આવનારા દિવસમાં?